હેલો જૈન વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું SHAMA EDUCATION online YouTube ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે લેક્ચર નંબર 4માં આકૃતિના પ્રકારો. બરાબર, આની પહેલાં આપણે લેક્ચર નંબર 3 જોયો હતો, જેની અંદર આપણે અમુક ધ્યાનમાં રાખવાની બાબતોની બધી ચર્ચા કરી હતી. હવે આ ચેપ્ટરની અંદર આપણે બે પ્રકારના પ્રકારો છે, આકૃતિના પ્રકારો છે અને આલેખના પણ પ્રકારો છે. એટલે આ બે વચ્ચે કન્ફ્યુઝન ન કરતા તમે. આકૃતિના પ્રકારો આપણને છે ને ટોટલ 6 આપેલા છે. ટોટલ કેટલા છે આકૃતિના પ્રકારો? ટોટલ 6 છે. તમારી બુકની અંદર આ રીતના છગડો કરીને રાઉન્ડ કરી દેવાનો, એટલે આપણે ભૂલાય જ નહીં. આલેખના પ્રકાર 3 છે, પણ એની અંદર એક બાબત એવી છે કે 3 પ્રકારની અંદર માત્ર એક જ પ્રકાર છે સામયિક શ્રેણીવાળો આલેખ. એ તમારા સિલેબસમાં છે અને એ માત્ર ને માત્ર 2 માર્કનો છે. એમાં કંઈ ડિટેલ તમને આપ્યું નથી, એટલે એમાં કંઈ ડિટેલમાં આપણે જોવાનું નથી. જેને ટાઈમ સિરીઝની બધું આપણે કહેવાય, આંકડાશાસ્ત્રની અંદર આપણે આવતું હોય, 10મા ધોરણની અંદર તમે ભણ્યા હોય, સમય આધારિત ચાલતી હોય એ શ્રેણી એટલે સામયિક શ્રેણી. ક્લિયર? તો અહીંયા આકૃતિના આપણી પાસે 6 પ્રકાર છે અને 6માંથી એક બાબત એ છે કે માત્ર 3 જ સિલેબસમાં છે. જોશું 6 6 આપણે, બરાબર, એક્ઝામ્પલ સહિત આપણે ચર્ચા કરશું અને 3ને આપણે ડિટેલમાં ચર્ચા કરવાની આવશે. ક્લિયર? તો આપણે શરૂ કરીએ. તો આપણે બુકની અંદર સૌથી પહેલાં આપણે આપ્યું છે ચિત્રાકૃતિ. શું કીધું છે વિદ્યાર્થી મિત્રો? ચિત્રાકૃતિ. ચિત્રાકૃતિ છે સિલેબસમાં નથી, બરાબર છે, પરંતુ આપણે એને જોવાની તો છે જ તે. અને આપણે અંગ્રેજીમાં કહેશું પિક્ટોગ્રાફ. શું કહેશું? અને આ અંગ્રેજીમાં નામે યાદ રાખવાના હો આપણે, એટલે કદાચ ઇન ફ્યુચર આપણે ક્યાંક આવા શબ્દ ભાળી ગયા તો આપણે એમ નહીં સમજવાનું નથી આવડતું, ભણ્યા જોઈએ આપણે. ઓકે, તો પિક્ટોગ્રામ આપણું આનું અંગ્રેજી નામ છે. સિલેબસમાં નથી પરંતુ જોઈ લઈએ, મારા ખ્યાલથી તમને બધાને આવડતું હોય. 11મા ધોરણનું આપણે આંકડાશાસ્ત્ર ભણ્યા હોય ને એની અંદર આવ્યું હોય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, દાખલા તરીકે આપણી પાસે આ એક વ્યક્તિ છે, બરાબર છે. હવે આપણે આપણા દેશની વસ્તી જોવાની છે, તો આપણે ઉદાહરણ તરીકે એમ સમજીએ કે ભાઈ આપણી પાસે અહીંયા વર્ષ હોય અને અહીંયા વસ્તી હોય. એક્ઝામ્પલ તરીકે આપણી પાસે 2001ની અંદર 100ની વસ્તી છે, બરાબર. તો આપણે એ બતાવવું છે, તો આપણે શું કરશું? આ એક જે વ્યક્તિ છે, આ એક બાબલું છે, એના બરાબર 50 વ્યક્તિ, એટલે એક દોરું તો 50 કહેવાય. તો એ મારે 100 વસ્તી હોય કદાચ, તો અહીંયા કેટલા દોરવાના થાય? તો અહીંયા આપણે 2 દોરવાના થાય, સિમ્પલ. તો બતાવી, આને પિક્ટોગ્રાફ કહેવાય. બાલ મંદિરમાં આવું બધું આવતું હોય નાના છોકરાઓને શીખવાડવા માટે. અને 2002માં ઉદાહરણ તરીકે 200ની વસ્તી હોય તો કેટલા દોરવાના? 4, સિમ્પલ. તો જો ભાઈ સિલેબસમાં નથી પણ ખબર હોવી જોઈએ આમાં આવું આવે. આ બસ આને પિક્ટોગ્રાફ કહેવાય, આવી રીતના આવતું હોય. ક્લિયર? નેક્સ્ટ એના પછી આપણે આપ્યું છે છૂટાછવાયા બિંદુઓ અથવા વિકીર્ણ આકૃતિ. ઓકે, બીજું આપણી પાસે છે છૂટા છવાયા બિંદુઓ અથવા વિકીર્ણ આકૃતિ. ઓકે, આપણે આપણા સિલેબસમાંથી પણ આપણે ખબર હોવી જોઈએ. અને અંગ્રેજીમાં આપણે કહેશું સ્કેટર ડાયાગ્રામ. હું કહેશું? Scatter diagram. Okay, સિલેબસમાં નથી પણ હું આવે આપણે જોઈ લઈએ. તમે બધાએ આંકડાશાસ્ત્ર ભણતા હો એટલે આ એમાં એવું જ હોય, છૂટા છવાયા, બરાબર? સામયિક શ્રેણીની અંદર જ આવે. આને કહેવાય એક્સ ધરી અને કહેવાય વાય ધરી. આની અંદર આવી રીતના છૂટા છવાયા હોય જે આપણને એક દિશા બતાવતું હોય અથવા નો પણ બતાવતું હોય, આવું આવે. સિમ્પલ, પૂરું. નેક્સ્ટ એના પછી છે આપણી પાસે સમય આધારિત રેખા આકૃતિ. ત્રીજો કયું છે આપણી પાસે? સમય આધારિત રેખા આકૃતિ. હવે આ આપણા સિલેબસમાં છે પાછું, બરાબર ને? એટલે આપણે અહીંયા શું કરશું? સિમ્પલ આપણે અહીંયા ટીક કરી દઈશું. તમારી બુકની અંદર પણ અહીંયા ત્રણ ત્રીજા ઓલા બુલેટિન ઉપર તમે ટીક કરી દેજો. ઓકે, હવે આ રેખા આકૃતિ આપણા સિલેબસમાં છે અને આપણે આ જ લેક્ચરની અંદર એને જોવાની છે, બરાબર? અને આપણે શું કહેશું? લાઇન ડાયાગ્રામ કહેશું અંગ્રેજીમાં. શું? અને લાઇન ડાયાગ્રામ. હવે આની અંદર શું આવે? આની અંદર બહુ સરળ અને સિમ્પલ, પહેલાં રેખા દોરી દો એટલે તમને ખ્યાલ આવે. તમારી બુકની અંદર હશે, તમે જોજો. અહીંયા એક્સ ધરી, અહીંયા વાય ધરી, સિમ્પલ રેખા આકૃતિ, લાઇન ડાયાગ્રામ. આપણા સિલેબસમાં છે, 2 માર્કની શોર્ટ નોટ પૂછાય છે એક્ઝામની અંદર, બરાબર? એટલે આપણે એને ડિટેલમાં ત્યારે જોશું. અને નેક્સ્ટ એના પછી આપણી પાસે ચોથું કયું છે વિદ્યાર્થી મિત્રો? ચોથું આપણી પાસે છે વર્તુળ આકૃતિ, સિલેબસમાં જે નથી. ઓકે, જે આપણી પાસે વર્તુળ આકૃતિ છે એ આપણા સિલેબસમાં નથી, પરંતુ આપણે જોવાની છે. એને આપણે કહેશું સર્કલ ડાયાગ્રામ. શું કહેશું આપણે? Circle diagram. શું આવે? તો એક રીતે આપણું જે પાઈ ચાર્ટ છે, એટલે કે આપણું જે વૃત્તાંશ આકૃતિ છે એની જેવું જ આવે, પરંતુ વૃત્તાંશ આકૃતિની અંદર આપણે 360 વાળું સૂત્ર છે ને, પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360, એવું અહીંયા ગણતરી ન આવે. આ એક્સેલ શીટની અંદર બને. તમે કોમ્પ્યુટર જો તમને થોડું ઘણું ખ્યાલ હોય તો વર્લ્ડ એક્સેલ પાવર પોઈન્ટ આવે, એમાં એક્સેલની અંદર આ સર્કલ ડાયાગ્રામનો ઓપ્શન આવે. તમે ડેટા નાખીને એકવાર ચેક કરજો, જો તમને ખ્યાલ આવે તો ઠીક છે, બાકી જવા દો, સિલેબસમાં નથી. તો આ એક રીતે વર્તુળ આપણું આ રીતનું જ આવે, આવી રીતે રાઉન્ડ આવે, પછી આવી રીતના પીઝા જેવા કટકા જ હોય એમાં હો ભાઈ, બીજું કાંઈ ન હોય. તો આ જ આપણું વર્તુળ ડાયાગ્રામ છે, જેને અલગ અલગ જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે એના અલગ અલગ ભાગ પડતા હોય, જેટલો ડેટા હોય એ પ્રમાણે એનો ડેટા અલગ અલગ પડતો હોય. ક્લિયર? નેક્સ્ટ ના પછી આપણી પાસે છે પાંચમું, બહુ સૌથી ઇમ્પોર્ટન્ટ પાંચમું છે સ્તંભ આકૃતિ. શું છે? સ્તંભ આકૃતિ. સ્તંભ આકૃતિ આપણા સિલેબસમાં આકૃતિનો સૌથી મોટામાં મોટો ટોપિક, બરાબર ને? સૌથી મોટો ટોપિક. અને આપણે અંગ્રેજીમાં કહેશું બાર ડાયાગ્રામ. શું કહેશું? બાર ડાયાગ્રામ. હવે સ્તંભ આકૃતિ છે ને ભાઈ, ત્રણ પ્રકારની છે આપણા સિલેબસમાં, ત્રણ પ્રકારની. તો ફટાફટ પહેલાં આપણે એના નામ લખી લઈએ. પહેલી આપણી પાસે છે સાદી સ્તંભ આકૃતિ, સાદી સ્તંભ આકૃતિ. બીજી આપણી પાસે છે પાસ પાસેની સ્તંભ આકૃતિ. જ્યારે ત્રીજી આપણી પાસે છે વિભાજિત સ્તંભ આકૃતિ. ક્લિયર? આ ત્રણે ત્રણ આપણા સિલેબસમાં છે ને ત્રણે ત્રણ આના પછીના લેક્ચરમાં આપણે જોવાના પણ છીએ. હવે અહીંયા આ ત્રણે ત્રણ સિલેબસમાં છે, ફટાફટ જોઈ લે ત્રણે વચ્ચે શું ફરક છે. સાદી સ્તંભ આકૃતિ હોય ને ભાઈ, એમાં કાંઈ ન હોય, એમાં એક જ સ્તંભ હોય આવો, બરાબર ને? એક્સ અને વાય ધરી ઉપર. પાસ પાસેની હોય ને એમાં શું હોય? આ એક સ્તંભની બાજુમાં બીજો સ્તંભ આવો હોય. અને વિભાજિત સ્તંભ આકૃતિ હોય એમાં શું હોય? એમાં કાંઈ ન હોય, એક સ્તંભ હોય ને એના ભાગ પાડી દીધા હોય. દાખલા તરીકે આ સ્તંભ છે તો આટલો ભાગ, આટલો ભાગ અથવા આટલો ભાગ. પછી આને શું કરવાનું હોય? અલગ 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 નિશાનીથી આને બતાવવાનું હોય. એ આપણે જોશું ડિટેલમાં ત્યારે. અને છઠ્ઠું એના પછીના આપણું છે છેલ્લું વૃત્તાંશ આકૃતિ પણ આપણા સિલેબસમાં છે. તો છઠ્ઠું છે આપણું વૃત્તાંશ આકૃતિ, જેને આપણે અંગ્રેજીમાં કહેશું પાઈ ડાયાગ્રામ. શું કહેશું? પાઈ ડાયાગ્રામ અથવા પાઈ ચાર્ટ પણ એને કહેવામાં આવે, બરાબર? આ આવું જ હોય, બહુ સરળ અને સિમ્પલ, બરાબર? કે ભાઈ આને અહીંયા આપણે અહીંયા દોર નાખીએ કે ભાઈ આવું દર્શાવેલું હોય, આપણા સિલેબસમાં છે હો ભાઈ, એટલે ધ્યાન રાખશું આપણે. તો ટોટલ એટલા છે. સિલેબસમાં કયા કયા છે ફટાફટ જોઈ લઈએ. એક આ સમય આધારિત છે, ટીક મારી દેવાનું છે આપણે બુકની અંદર. સ્તંભ આકૃતિ ઉપર ટીક અને વૃત્તાંશ આકૃતિ ઉપર ટીક. ટોટલ ત્રણ સિલેબસમાં. સિલેબસમાં કયા નથી એના ઉપર આપણે ચોકડી મારશું. પણ એક્ઝામમાં તમને પૂછે કે આકૃતિના પ્રકાર જણાવો 2 માર્કમાં, તો તમારે 6 6 લખવા પડે હો ભાઈ. આકૃતિ ચિત્ર આકૃતિ નથી, છૂટાછવાયા બિંદુઓ નથી અને વર્તુળ આકૃતિ, આ ત્રણ નથી, બાકી ત્રણ છે. ક્લિયર? હવે આની અંદર આપણે એક ટોપિક જોવાનો છે આપણો સમય આધારિત રેખા આકૃતિ.
તો આપણે એક જોઈ લઈએ સમય આધારિત રેખા આકૃતિ. બહુ સરળ, બહુ સિમ્પલ, માત્ર ને માત્ર 2 માર્કમાં પૂછાય એવી શોર્ટ નોટ છે કે ભાઈ સમય આધારિત રેખા આકૃતિ સમજાવો. તો તમારે સમજાવવાની હોય. પહેલાં 1 માર્કમાં આની આપણે આકૃતિ સોરી આની વ્યાખ્યા જોઈ લઈએ શું કહેવા માંગે છે. તો આમાં શું કહેવાનું છે કે ભાઈ બે ચલ આપણને આપેલા હોય, એટલે કે બે ચલ વચ્ચેના સંબંધોની રેખા અને એનો ઢાળ દર્શાવતી આકૃતિ હોય. અહીંયા બે ચલ વચ્ચેનો સંબંધ અને તેનો ઢાળ દર્શાવતી આકૃતિને રેખા આકૃતિ કહે છે, રેખા આકૃતિ કહે છે. તો બસ આ એક માર્કનું આપણે યાદ રાખશું. બીજું, બે ચલ એટલે આપણને ખબર જ છે એક્સ અને વાય, બરાબર? એની વચ્ચેનો સંબંધ બતાવે. આપણે બુકની અંદર આપ્યું જ છે, વસ્તીવાળું એક એક્ઝામ્પલ હશે, તમે જોજો, આમ આપણે રેખા જાતી હશે, તમારે બુકની નીચે જ હશે એક્ઝેક્ટ. એની અંદર બે ચલ એટલે એક્સ ધરી અને વાય ધરી ઉપર સંબંધ બતાવે, એનો ઢાળ બતાવે. એમાં ઢાળ આમ છે, કોકદી ઢાળ ઉપર જાય નીચે જાય, એ ડિપેન્ડ કરે તમારી પાસે ડેટા કેવો છે. આની અંદર આપણે એક્ઝામ્પલ લઈએ કે દાખલા તરીકે આપણી માંગ રેખા હોય, દાખલા તરીકે આપણી પુરવઠા રેખા હોય વગેરે, બધા એના એક્ઝામ્પલ છે. ઓકે, આની અંદર આપણે એક્સ ધરી અને વાય ધરી આપણે આની પહેલાંના લેક્ચરમાં જોઈ ગયા કે આપણી પાસે જે આની અંદર બે ચલ છે, આ બે ચલ, એમાં એક્સ ધરી છે અને વાય ધરી છે. તો એક્સ ધરીને આપણને ખબર જ છે શું કહેવાય, એક્સ ધરીને કહેવાય સ્વતંત્ર ચલ અને વાય ધરીને કહેવાય પરતંત્ર ચલ. એટલે આમાં સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ બંને દર્શાવવામાં આવે છે. અને આ આકૃતિ ક્યાં ઉપયોગી છે એ આપણને એક માર્કમાં કદાચ પૂછી શકે. તો આ આકૃતિ ક્યાં ઉપયોગી છે કે જ્યારે કોઈ એક ચલમાં સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવવા હોય ત્યારે, બરાબર, આ આકૃતિ ઉપયોગી છે. જ્યારે કોઈ એક એકમના સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવવા હોય ત્યારે રેખા આકૃતિ ઉપયોગી છે. કોઈ એક એકમ હોય, બરાબર ને, કોઈ એક ચલ હોય, એના આપણે સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવવાના હોય. સ્વયં સ્પષ્ટ એટલે ગણતરી એમાં નથી, બરાબર, દર્શાવવાના ત્યારે આ ઉપયોગી છે. બહુ સરળ અને સિમ્પલ છે. એક્સ ધરી હોય અને વાય ધરી હોય, તમારી પાસે ડેટા હોય એક્સ ધરીનો અને બેટા હોય વાય ધરીનો, વાય ધરીની ઉપર આ રીતે ટપકા કરી નાખો અને આખી લાઈન જોડ દો એટલે બની ગઈ રેખા આકૃતિ. કેવી બનશે? તો કે આવી બનશે, પછી કદાચ આવી બને, પછી તમારા બુકની અંદર કદાચ આમ આપી છે આવી બને, ડિપેન્ડ કરે ડેટા ઉપર. ક્લિયર? તો અહીંયા આપણને આટલી વસ્તુ જોવા મળે છે. કદાચ આ બે એક્ઝામ્પલ છે, એની સિવાય પણ તમારે કદાચ એક્ઝામ્પલ દેવા હોય તો બીજા એક્ઝામ્પલ આની અંદર તમે લખી શકો કે ભાઈ દાખલા તરીકે વસ્તી ગણતરી, પછી સાક્ષરતાનો દર, ગરીબી વગેરે, આ બધું દર્શાવવા માટે રેખાકૃતિનો ઉપયોગ થાય. આ પ્રશ્ન તમને પૂછવો હોય કદાચ તો 2 માર્કમાં સેપરેટ પૂછી શકે, અને કદાચ આ પ્રશ્ન પૂછવો હોય કે ભાઈ આકૃતિના પ્રકાર જણાવો તો એ પણ તમને 2 માર્કમાં પૂછી શકે. તમારે 6 6 નામ લખી નાખવાના. ક્લિયર? તો હવે મળીએ છીએ આપણે આના પછીનો નેક્સ્ટ લેક્ચર કયો આવશે? 5મો. ઓકે, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને આપણા જે વિડીયો છે એને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો. હવે આપણે મળીએ છીએ આના પછીના લેક્ચરમાં, લેક્ચર નંબર 5માં, જેમાં આપણે વાત કરશું શેની? તો કે સ્તંભ આકૃતિની. ક્લિયર? ત્યાં સુધી આવજો.